ભરૂચમાં 5 દિવસને આતિથ્ય માણ્યા બાદ ભક્તોએ શ્રીજીને ભારે હૈયે વિદાય આપી હતી. જીઆઈડીસી ખાતે કૃત્રિમ જળકુંડમાં સાંજે વિસર્જન કરવામાં આવ્યું હતું.
વિઘ્નહર્તા ગણપતિ બાપાને 5 દિવસનું આતિથ્ય માણીને આજે પાંચમા દિવસે અનેક ભક્તો દ્વારા ગણપતિ બાપાની પ્રતિમાઓનો Ankleshwar જીઆઈડીસીમાં બનાવવામાં આવેલ કૃત્રિમ જળકુંડમાં વિસર્જન કરાયું હતું. Ankleshwar જીઆઈડીસીમાં તંત્ર દ્વારા તૈયાર કરવામાં આવેલ કૃત્રિમ જળકુંડમાં આજે પાંચમા દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. 5 દિવસનું આતિથ્ય માણીને આજે વિઘ્નહર્તા ગણપતિ બાપાને કૃત્રિમ જળકુંડમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. વિસર્જન દરમિયાન કોઈ વિઘ્ન ન સર્જાય તે માટે તંત્ર દ્વારા વિવિધ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી હતી. કોઈને અગવડતા ન પડે તે માટે તમામ પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. તેમજ Ankleshwar જીઆઈડીસીમાં નોટિફાઈડ એરિયા દ્વારા કૃત્રિમ જળકુંડ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં આજે મોટી સંખ્યામાં ભક્તોએ ગણપતિ દાદાને ભાવભીની વિદાય આપી હતી. આજે પાંચમા દિવસે મોટી સંખ્યામાં ભક્તો કૃત્રિમ જળકુંડ પાસે પહોંચ્યા હતા, જ્યાં ગણપતિ દાદાની પૂજા અર્ચના કરાયા બાદ તેમનું વિસર્જન કરવામાં આવ્યું હતું અને આવતા વર્ષે ફરી પધારશો તેવું વચન લેવામાં આવ્યું હતું.